રાજકોટમાં નજીવી બાબતે કાળીચૌદશની રાત્રે ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવી છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. કાળીચૌદશની રાત્રે ટ્રિપલ મર્ડરથી રાજકોટ રક્તરંજિત બન્યું છે. રાજકોટમાં દિવાળી પર્વ દરમિયાન નજીવી બાબતે ટ્રિપલ મર્ડરની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના ગોંડલ રોડ પર આવેલા આંબેડકર નગર વિસ્તારમાં જૂથ અથડામણની ઘટના સામે આવી હતી, જેમાં વાહન અથડાવા જેવી નજીવી બાબતમાં બંને જૂથના લોકો આમને સામને આવી ગયા હતા. ત્યારે સામેના જૂથના લોકોએ છરી વડે હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા બે સગાભાઈ સુરેશ વસરામ પરમાર અને વિજય વસરામ પરમારના મોત નીપજ્યા છે, જ્યારે સામા પક્ષે હુમલો કરનાર અરુણ બારોટની પણ હત્યા કરી નાખવામાં આવી હોવાનું સામે આવ્યું છે. મૃતક બંને ભાઈના પિતા વસરામભાઈએ જણાવ્યું હતું કે મારા બંને દીકરા મજૂરી કામ કરતા હતા અને કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન તેમનું વાહન અથડાતા બોલાચાલી થઈ હતી, જે બાદ સામેવાળા લોકોએ બંને દીકરા તેમજ પુત્રવધુ પર છરીઓ ઉગાવી છે. બનાવની જાણ થતાં D C P crime Jagdish Bangarwa civil hospital પહોંચ્યા હતા. આ ઉપરાંત માલવીયાનગર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીં દોડી આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનામાં બે સગા ભાઈઓના મોત થતાં માલવીયાનગર પોલીસ સ્ટે- દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવા અને હત્યાની કલમ હેઠળ ગુનો નોંધવા તજવીજ હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.